ये छोटे छोटे बच्चे हैं जो भाजपा के पोस्टर बांट रहे हैं।
हैप्पी और कपिल दोनों लड़के।
कितने कितने पैसे मिल रहे हैं आपको?
મારું નામ કપિલ નથી કઈ.
तो
વંશ છે.
कितने पैसे मिल कितने पैसे मिल रहे?
वन।
બસો રૂપિયા.
छोकरे की फोटो है,
वाह।
છોકરાને પોતો નથી.
फिर क्या है?
तो
પૈસા છે.
अच्छा, ये
મોટા લોકો ચૂંટણીનો પ્રચાર અને પ્રસાર કરે તો આ સામાન્ય બાબત કહી શકાય, સારી બાબત કહી શકાય. કદાચ આપણે એવું માની શકીએ કે ભારતીય જનતા પાર્ટીના સમર્થકો હશે, પરંતુ નાના ભૂલકાઓ જો કિરીટ પટેલના પોસ્ટરો લઈને હાથમાં ફરે અને રસ્તા પર આવતા લોકોને એમ કહે કે સાહેબ લેતા જાઓ, સાહેબ લેતા જાઓ, તો આ ચૂંટણીનો પ્રચાર પૈસા આપીને કરાવવામાં આવી રહ્યો એ પ્રચાર ગણી શકાય, કાં તો પછી ભારતીય જનતા પાર્ટી પાસે એવા સક્ષમ માણસો નથી જે લોકોના ઘરે જઈને એમ કહી શકે કે તમે અમને વોટ આપજો. એક એવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે જે વિડીયોની પુષ્ટિ કરવી મારા માટે સામાન્ય બાબત નથી, પરંતુ ત્યાં સ્પષ્ટપણે કહેવામાં આવી રહ્યું છે કે અમને પૈસા આપવામાં આવી રહ્યા છે એટલા માટે અમે આ પોસ્ટરનું વિતરણ કરી રહ્યા છે. આ પોસ્ટર હમણાં ચૂંટણીના જ છે એવું લાગી રહ્યું છે, પોસ્ટરને જોઈને તો એવું જ લાગી રહ્યું છે કે ચૂંટણી દરમિયાન જે આખી કામગીરી થવાની હોય એના જ પોસ્ટરો છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી નાના ભૂલકાઓ પાસે કેમ આ ચૂંટણીના પોસ્ટરનું વિતરણ કરાવી રહી છે? એક બાજુ ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે ગુજરાત ભણશે તો ભવિષ્ય સુધરશે, અને આ જ નાનું બાળક જો પોસ્ટર કિરીટ પટેલના હાથમાં લઈને ઊભો છે, તો મારે ભારતીય જનતા પાર્ટીને સવાલ છે કે તમે ગુજરાતને તો તમારા પર્સનલ કામ કરવા માટે ગુજરાતના નાના ભૂલકાઓને રોકી રાખ્યા છે, તો આ ભૂલકાઓ ભણશે ક્યારે? કારણ કે આ છોકરાઓ એવું કહી રહ્યા છે કે અમને બસો રૂપિયા આપવામાં આવ્યા છે એટલે અમે આ પોસ્ટર પકડીને ઊભા છે. છોકરો તો પોસ્ટર પકડીને હાથમાં ઊભો રહ્યો છે, એના પોકેટમાંથી એનું વોલેટ કાઢે છે અને એ પણ કહે છે કે જુઓ સાહેબ, અમને તો પૈસા આપ્યા છે એટલા માટે આ પૈસાનું વિતરણ કરી રહ્યા છે. તો એક બાજુ એવું કહી રહ્યા છે કે નાના ભૂલકાઓ ભણશે, ગુજરાત ભણશે તો ભવિષ્ય સુધરશે, એક બાજુ કિરીટ પટેલના ના જે પોસ્ટરો છે એ હાથમાં આ નાના ભૂલકાઓ વેચી રહ્યા છે. તો હવે આ જે ચૂંટણી છે એ કઈ દિશા તરફ જઈ રહી છે? ખાલી અઢાર વર્ષથી ભારતીય જનતા પાર્ટી જે સીટ પર નથી આવી એ સીટ માટે વલખા મારી રહી છે. શું એ સીટ જીતવા માટે એ નાના ભૂલકાઓને પણ બસો બસો રૂપિયા આપીને ખરીદી લેશે? હાલાકી ચૂંટણીમાં આપણે જોયું છે, આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ હોય, એ મતદારોને પૈસા ખવડાવે છે, પછી પાંચસો ખવડાવે, ચવાણું આપી દે, તેલના ડબ્બા આપી દે કે હજાર રૂપિયા આપી દે, અને હજાર રૂપિયા, પાંચસો રૂપિયા, તેલના ડબ્બા અને ચવાણાથી એ મત ખરીદી લે છે. પરંતુ આ ચૂંટણી જીતવા માટે નાના બાળકોને મહોરો બનાવવો એ મને યોગ્ય નથી લાગ્યું. શું ખરેખર નાના બાળકોને બસો રૂપિયાની લાલચ આપીને ભારતીય જનતા પાર્ટી એવું સાબિત કરવા માંગે છે કે અમે વધારે મતદારો, વધારે લોકો સુધી અમારી ચાહના વધશે અને અમે જીતી જશું? આ તદ્દન ખોટું મને લાગી રહ્યું છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો, અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
ये छोटे छोटे बच्चे हैं जो भाजपा के पोस्टर बांट रहे हैं।
हैप्पी और कपिल दोनों लड़के।
कितने कितने पैसे मिल रहे हैं आपको?
મારું નામ કપિલ નથી કઈ.
तो
વંશ છે.
कितने पैसे मिल कितने पैसे मिल रहे?
वन।
બસો રૂપિયા.
कितने?
બસો રૂપિયા।
और आपको?
હું તો આની ભેગો આવ્યો હતો.
કેટલા રૂપિયા આપ્યા?
બે વચ્ચે બસો.
મારો હું આની ભેગો એમાં આવ્યો તો મને મળ્યો.
ભણો છો કે નહીં? શાળાએ જાવ છો?
હા.
ये देखिए, भाजपा को पर्चे बांटने के लिए लोग नहीं मिल रहे हैं
આ કોને આપ્યા પત્રિકા? કોને આપી?
बच्चे
और छोटे छोटे बच्चों से ये पंपलेट बंटवा रहे हैं। कितने पैसे मिल रहे हैं?
બસો રૂપિયા.
अच्छा,
ये हमने बता रहे हैं, ये बच्चे बता रहे
ये छोटे छोटे बच्चे बता रहे हैं जो कि कभी भी झूठ नहीं बोलते।
नहीं बोलते।
किसने पैसे कौन देगा आपको?
એક છોકરા આવ્યો, બતાવું?
अच्छा, कहाँ है वो छोकरा? कहाँ है, कहाँ है छोकरा?
कौन देगा आपका फोटो?
छोकरे की फोटो है,
वाह,
છોકરા ફોટો નથી,
फिर क्या है?
तो
પૈસા છે.
अच्छा, ये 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 पैसे दिए हैं पर्चे बांटने के लिए।
अरे ये देखो, प्रूफ सही थे।
अच्छा अच्छा।